ભરૂચના વાગરામાં તહેવાર નજીક આવતા રાખડીની ધૂમ જોડી ચાંદી અને રાખડીઓની વધુ માંગ આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે રક્ષાબંધનને લઈને બહેનો પોતાના ભાઈઓ માટે અવનવી અને મનગમતી રાખડીઓ ખરીદી કરતી હોય છે હાલમાં ભરૂચના વાગરાના બજારમાં રક્ષાબંધન માટે અવનવી રાખડીઓ વેચવા માટે આવી ગઈ છે આ ઉપરાંત દર વર્ષની જેમ ભાઈ ભાભીની જોડી ચાંદી અને રુદ્રાક્ષની રાખડીઓની વધુ પડતી માંગ હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે ભાઈ બહેનના પ્રેમના પ્રતિકનો તહેવાર એટલે કે રક્ષાબંધનને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે ત્યારે ભરૂચના વાગરાના બજારોમાં અવનવા પ્રકારની રાખડીઓ વેચાતી જોવા મળી રહી છે માર્કેટમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળ્યો ન હતો આ વર્ષે રુદ્રાક્ષની રાખડીઓની નવી વેરાયટીઓ બજારમાં જોવા મળી રહી છે વેપારીના જણાવ્યા અનુસાર આજે છેલ્લા છેલ્લા દિવસે હવે ખરીદી જામી હોય તેમ લાગી રહ્યું છે બજારોમાં પાંચ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીની ભાઈ તેમજ ભાભીની જોડી સુકર અને ચાંદીની રાખડીઓનું વેચાણ થઈ રહ્યું છે ભરૂચના વાગરાના બજારમાં અવનવી વેરાયટીઓ સાથે ઘણા બધા વિકલ્પો જોવા મળી રહ્યા છે બહેનો પોતાના ભાઈઓ માટે દર વખતે નવી નવી ડિઝાઇનની રાખડીઓ ખરીદે તે માટે દર વર્ષે માર્કેટમાં નવી ડિઝાઇનની અને વેરાયટીવાળી રાખડીઓ જોવા મળતી હોય છે ભાભી રાખડી અને ડિઝાઇનર કંકુદિશનો ક્રેઝ વધ્યો છે પહેલાં માત્ર ભાઈના કાંદા પર અવનવી રાખડી બાંધવામાં આવતી હતી અને ભાભીને ગોતીઓ બાંધવામાં આવતી હતી પરંતુ હવે ભાઈ અને ભાભી રાખડીની એક સરખી રાખડીનો ક્રેઝ વધ્યો છે અને બજારમાં અવનવી પ્રકારની ભાઈને આરતી અને કંકુ તિલક કરી શકો તેવી થાળીઓ પણ મળી રહી છે રિપોર્ટર કેતન મહેતા ભરૂચ